નમસ્કાર મિત્રો, ફરી એક વખત આવી ગયા છે આપણે નવા એક વિડીયો સાથે. તો ફાઇનલી જે વિડીયોની તો તમામ રાહ જોઈ રહ્યા હતા, ગ્રાઉન્ડ સિરીઝ. ગઈ ભરતીમાં ગ્રાઉન્ડ સિરીઝમાં ઘણા બધા એવા ઉમેદવારોને સારો એવો બેનિફિટ મળ્યો હતો અને સાથે ઘણા બધા ઉમેદવાર ગ્રાઉન્ડ પાસ કર્યા હતા. તો એ પ્લેલિસ્ટ તમે ગ્રાઉન્ડ સિરીઝ આખી ન જોઈ હોય તો એકવાર આપણી ચેનલ પર જઈને એક પ્લેલિસ્ટ આખી જોઈ લેજો, જેમાં આપણે સીન પેન, શ્વાસ ચડવો તમામ ડિટેલમાં વાત કરેલી છે અને જે ગ્રાઉન્ડના નિયમ હતા, ગ્રાઉન્ડ ઉપર કેવી રીતે રનિંગ કરવાનું હોય છે, એકસાથે કેટલાને દોડાવે છે, એન્ટરથી લઈને એક્ઝિટ સુધીની જે પ્રોસેસ હોય એ તમામ આપણે વિડીયોમાં કીધેલું હતું. તો એ પ્લેલિસ્ટમાં તમે જોઈ લેજો. અને સાથે આપણે વાત કરવાના છે ફરી એક વખત જે ગ્રાઉન્ડ સિરીઝની શરૂઆત કરવાના છે, જે નવી ભરતી આવી છે એમાં જે આપણે જેમને સીન પેન થતું હોય, શ્વાસ ચડતો હોય, પેટમાં દુખતું હોય, ટાઈમિંગ નથી આવતું અથવા પંદરથી વીસ દિવસ રનિંગ કરે તો સીન પેન થઈ જાય અથવા તો પચીસથી સત્યાવીસ મિનિટનું ટાઈમિંગ હોય અને વીસ દિવસ પચીસ દિવસ રનિંગ કર્યા બાદ પર ઇમ્પ્રુવમેન્ટ નથી આવતું, તેના માટે આપણે ફરી એક વખત ગ્રાઉન્ડ સિરીઝ લાવ્યા છે. અને એ ગ્રાઉન્ડ સિરીઝ તમે કમ્પ્લીટ કરશો, જે સપના માટે તમે રાત્રે જાગો છો અને એ સપનું ત્યારે જ પૂરું થશે જ્યારે તમે સૂરજ ઉગતા પહેલાં ગ્રાઉન્ડ પર પરસેવો પાડશો. ઘણા લોકો કહેશે કે દોડવું તો સહેલું છે, પણ ગ્રાઉન્ડ પર ઉતરો ત્યારે ખબર પડે છે કે પાંચ કિલોમીટર કે સોળસો મીટર એ માત્ર અંતર નથી, એ તમારા શ્વાસ અને તમારા મનોબળની કસોટી છે. જો તમે આ વખતે ગુજરાત પોલીસમાં પોતાનું સ્થાન પાકું કરવા માંગો છો તો આ ગ્રાઉન્ડ સિરીઝ અવશ્ય એકવાર જોજો અને સાથે તમારા મિત્રોને પણ શેર કરજો, ઘણો બધો ફાયદો થવાનો છે. તો એ પહેલાં ગ્રાઉન્ડ સિરીઝની શરૂઆત કરતાં પહેલાં આપણે જે ગ્રાઉન્ડની યાદી છે એકવાર ચેક કરી લઈએ. તો અમદાવાદ શહેરમાં જે જેડી નગરવાલા પોલીસ સ્ટેડિયમ છે ત્યાં તમે શાહીબાગ પાસે ગ્રાઉન્ડ આવેલ છે, એનો વિડીયો પણ આપણી પાસે છે, ગ્રાઉન્ડ સિરીઝમાં એ વિડીયો પણ બતાવશું. રાજકોટ શહેર મવડી હેડક્વાર્ટરમાં આવેલું છે, બહેનો માટે પણ ત્યાં છે અને માજી સૈનિકો માટે પણ ત્યાં જ હશે. પોલીસ તાલીમ શાળા વડોદરા, પછી પોલીસ તાલીમ મહાવિદ્યાલય જુનાગઢ, રાષ્ટ્રવીર છેલભાઈ દવે પોલીસ. અને નેક્સ્ટ આપણે કેટલા રાઉન્ડ મારવાના છે એ પણ આપણે ગ્રાઉન્ડ સિરીઝમાં દરેક ગ્રાઉન્ડ ઉપર કેટલા રાઉન્ડ મારવાના હોય છે. જુનાગઢમાં બાર રાઉન્ડ હતા ગઈ ભરતીમાં. ગાંધીનગર છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, ભરૂચમાં તેર રાઉન્ડ હતા, જામનગર છે, ખેડા નડિયાદ છે, અમદાવાદ છે, ત્યારબાદ ગોધરા છે, નડિયાદ, ગોંડલ રાજકોટમાં અને વાવ સુરત. ગોંડલમાં તેર રાઉન્ડ હતા ગઈ ભરતીમાં અને સુરતમાં પણ તેર રાઉન્ડ હતા અને આ વખતે પણ તેર રાઉન્ડ જ છે સુરતમાં. તેવી રીતે ટોટલ પંદર ગ્રાઉન્ડની યાદી આવી ગઈ છે અને એનું જે એડ્રેસ આપેલું છે, સરનામું, તમારે જ્યારે ગ્રાઉન્ડ હોય એ પહેલાં અગાઉ રાત્રે વ્યવસ્થા કરી લેવાની જિલ્લામાં અને ત્યાં પહોંચી જવાનું. અને પછી ગ્રાઉન્ડમાં એક કલાક પહેલાં તમારું ગ્રાઉન્ડ આપેલું હોય, કોલ લેટરમાં જે ટાઈમ હોય, જેમ કે સાત વાગ્યાનો ટાઈમ હોય તો તમારે સાડા પાંચ વાગ્યા સુધીમાં પહોંચી જવાનું. વહેલામાં વહેલું તમારું ગ્રાઉન્ડ છ વાગે, સાડા છ વાગે શરૂઆત વહેલું થઈ જાય તો જેમ બને એમ વહેલો વારો આવી જાય. તેવી રીતે આપણે ગ્રાઉન્ડ સિરીઝની શરૂઆત કરવાના છે.
જેમ આપણે ગઈ ભરતી વખતે ગ્રાઉન્ડ સિરીઝમાં વીડિયો બનાવ્યા હતા અને એમાં ઘણા બધા ટોપિક હતા, તમે ચેનલ પર જોશો તો સ્ટાર્ટિંગમાં આપણે જે શીન પેન related હતો, ટાઈમિંગ related હતો, તેવી રીતે આમાં હશે વર્કલા વર્કઆઉટ પ્લાન, જેમાં સોમવારથી શનિવાર સુધી step by step schedule, running technique, શ્વાસ લેવાની રીત અને સ્ટેમિના વધારવાની ટિપ્સ આપણે કહેવાના છે. ડાયટ પ્લાન, દોડતી વખતે શું ખાવું અને શું ખાવાનું ટાળવું, ખાસ કરીને ભાઈઓ અને બહેનો બંનેને લાગુ પડે એવું ડાયટ પ્લાન આપશું. સાથે ઇન્જરી સોલ્યુશન. આ સિરીઝ દ્વારા માત્ર પ્રયત્ન એટલો છે કે ગામડાના છેવાડાના વિદ્યાર્થીને પ્રોપર ટ્રેનિંગ મળે. જો તમે તૈયાર હોવ તો કોમેન્ટમાં લખજો અંતિમ યુદ્ધ khakhi અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે રવિવારથી આ સિરીઝ ચાલુ કરવાના છે. તો રવિવારે સાંજે છ વાગે પહેલો વીડિયો આવી જશે ગ્રાઉન્ડ સિરીઝનો, કે જેમાં આપણે સીન પેન અને ટાઈમિંગ માટેનું વીડિયો બનાવવાના છે. તો એ ફોલો કરજો એક્સરસાઇઝ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. જય હિન્દ, જય ભારત.